તો ફ્રેન્ડ, આજે આપણે ઇન્ડિયાના સૌથી મોટા સ્ટુડિયોની અંદર આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો, રામોજી ફિલ્મ સિટી કરીને મોટો સ્ટુડિયો છે, જે ઇન્ડિયાની સૌથી મોટી ફિલ્મ સ્ટુડિયો તરીકે અહીંયા ઓળખવામાં આવે છે. તો આપણે ભાઈ ઓનલાઈન ટિકિટ બુક કરાવી હતી અને આપણે અહીંયા પહોંચી ગયા હતા. અહીંયા બોમ્બે કરતાં પણ, બોમ્બેનું જો તમે મૂવી સ્ટુડિયો જોયો હોય એના કરતાં પણ સૌથી મોટો સ્ટુડિયો છે. આપણે ઓનલાઈન પહેલાં ટિકિટ લઈ લીધી હતી અને ઓનલાઈન ટિકિટ લેતા જ તમને એક બેચ આપવામાં આવે છે. જો આપણને આ બેચ આપ્યો હતો અને આ બેચ આપણે આવી રીતે લગાવ્યો હતો અને આ બેચ લગાવ્યા પછી જે ઓનલાઈન ટિકિટ લીધી હતી તો એ બારકોડ આવે છે. અહીંયાથી બારકોડ સ્કેન કરી અને તમને આગળ જવા દેવામાં આવશે. તો આપણે બારકોડ સ્કેન કરાવી લીધો હતો અને પછી તમે નીચે ઉતરો એટલે તમને અહીંયા બસ સુવિધા છે. અહીંયા તમને બસની સુવિધા આપવામાં આવે છે. સો કરતાં પણ વધારે એમની પાસે બસ સુવિધા છે. તો તમને અહીંયા બેથી ત્રણ મિનિટની અંદર બસ આવી જશે. એટલે જો આપણે બેથી ત્રણ મિનિટની અંદર બસ આપણી આવી ગઈ હતી અને જો આપણે બસ આપણે આવીને આપણે બસમાં બેસી ગયા હતા. બસ બસમાં બેસીને જો રામોજીની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી, એટલે આપણને જે અહીંથી પંદર મિનિટની અંદર જે જગ્યાએ જવાનું છે ત્યાં આપણને ડ્રોપ ને પીક અને ડ્રોપ કરે છે એ લોકો. અને આવી રીતે બધી મસ્ત મજાનું તમને અહીંયા ગાર્ડન ને બધું જોવા મળવાનું છે. અહીંયા ઇન્ડિયામાં એંસી ટકાથી વધારે મૂવી અહીંયા શૂટ થાય કરવામાં આવે છે. જે બોમ્બે સ્ટુડિયો છે એનાથી વધારે શૂટિંગ અહીંયા બધા ફિલ્મની સ્ટુડિયોનું શૂટિંગ અહીંયા થાય છે. તો અહીંયા આપણી પાસે ટાઈમ બહુ ઓછો હતો. અહીંયા સવારના આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી આ ચાલુ હોય છે અને બહુ મોટો બિગેસ્ટ સ્ટુડિયો છે. અંદર બધા અલગ અલગ શો બતાવવામાં આવે છે. આ જો આપણે પહેલો શો જોયો હતો, આપણે બાકીના બધા શો નથી જોયા, આપણે એકથી બે શો જોયા હતા. અહીંયા જો આવી રીતે જે ઓરિજિનલ વસ્તુ બધું બતાવવામાં આવે છે. બહાર નીકળતાની સાથે જ તમને અહીંયા જોરદાર અહીંયા નજારો દેખાશે. જો અમેરિકા અને બધું મસ્ત અહીંયા છે. અહીંયા તમારે ફોટો સ્ટુડિયો અને ફોટો શૂટ કરવું હોય તો મસ્ત મજાની બધી ગાડીઓ. અહીંયા ફિલ્મ સ્ટુડિયો છે એટલે કેવી રીતે બધા મૂવી બને છે, પણ આપણી પાસે એટલો ટાઈમ નહોતો એટલે બહુ ભીડ હતી. એટલે આપણે ખાલી જે સાયન્સનું જે હતું, જે સ્પેસ શટલ છે એમાં આપણે બેઠા હતા. આપણને અહીંયા સ્પેસ શટલમાં બેસે એટલે તમને એવું જ લાગે કે આપણે ચંદ્ર પર પહોંચી ગયા ભાઈ, એવું એમ ફિલિંગ બતાવે છે કે કેવી રીતે જવું ઉપર સ્પેસ. જો આપણું સ્પેસ શટલ ચાલુ થઈ ગયું, આપણે થોડી વાર મસ્ત મજા બેઠા હતા અને એવું ફિલિંગ અહીંયા આવે છે અંદર. અહીંયા આપણે સોંગ ને બધું મ્યુટ કરી દીધું છે. જો પછી બહાર તમે જ્યાં જ્યાં બહાર નીકળો ત્યાં બધે આવી રીતે તમને બધા અલગ અલગ ખરીદી કરવા માટેની જગ્યા મળી જશે, શોપિંગ મોલ મળી જશે.
પછી જો અહીંયા બહાર નીકળી અને અહીંયાથી બધી જગ્યાએ આખા સ્ટુડિયોની અંદર તમને અલગ અલગ બસ સુવિધા હોય છે. બધા સેટ માટે અલગ અલગ બસ સુવિધા અહીંયા રાખવામાં આવે છે.
Please sit in two two members everyone कृपया करके दो दो लोग बैठे सर प्लीज రెండు రెండు ఇద్దరు करके एकदम बाहर जाने के लिए यहाँ शुरू అవుతుంది.
એટલે આપણે સેટ ત્રણથી ચાર જ સેટ જોયા હતા, આપણી પાસે ટાઈમ નહોતો એટલે. અહીંયા બહુ ઘણા બધા પ્રકારના સેટ છે. અને જો આવી રીતે પાછી બસની અંદર તમે બેસો એટલે તમને ટોટલી પ્રકારનું અહીંયા તમને બધા અલગ અલગ સેટ છે, ગાર્ડન છે, ક્યાં કઈ મૂવીનું શૂટ થયું છે, કઈ જગ્યાએ શૂટ થયું છે, એ ટોટલી તમને વસ્તુ અહીંયા બતાવશે.
చూడాలన్నా వెళ్ళాలన్నా ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. आप सभी लोग याद रख लो sir, everybody noted eureka now Surekha आप जरा Delhi to Mysore only two minutes walkable distance. आप लोग अंदर जा सकते हैं up to seven P M lighting
જો આપણી પાસે ગાઈડ બી સાથે જ હોય છે, એટલે ગાઈડ તમને બતાવતા જશે કે કઈ કઈ શૂટ ક્યાં થયું છે,
right side lime light garden.
કયા મૂવીનું શૂટ થયું છે.
इसके अंदर ज्यादा ज्यादा group meeting, marriage party, award function के लिए ज्यादा ज्यादा अंदर. Last the Dilwale movie last climax marriage setting shooting inside Dilwale movie, but two thousand five hundred people sitting capacity. And one second left top आगे ऊपर देख ले सर, పైన చూడండి इंटीरियर जयपुर का राजस्थान हवा महल, महल छोटा हवा ज्यादा है. मतलब टूर कंप्लीट हो रही, यहाँ ड्रॉप करेगा, फोटो ले सकते हैं. Left round garden, circle garden, Karishma garden. Shooting time पे हीरो हीरोइन ग्रुप सॉन्ग के लिए हीरोइन ही सेंटर में खड़ा की now colour sari पहने तो फ्लावर्स वहां पे original flowers decoration, costume matching flower.
અહીંયા બધા ગાર્ડનની અંદર અલગ અલગ shoot થાય છે, જેવી સિચ્યુએશન એવું પ્રકારના શૂટ થાય છે. જો ભાઈ આ મસ્ત મજાનું એક ફુવારા ટાઈપ છે, અહીંયા કઈ મૂવીનું શૂટ થયું એ પણ આ તમને guide બતાવશે.
कोई देखा मूवी with statue bomb blasting scene
અને જો આ ગામડાનું જે શૂટ કરવાનું હોય તો આવી રીતે ગામડું બતાવવામાં આવે છે. અને એની બાજુમાં મસ્ત મજાની આપણી સેન્ટ્રલ જેલ છે.
and was in the right but gate original don't touch.
જો આ સેન્ટ્રલ જેલ જે તેરે નામ, જે સલમાન ખાનને અહીંયા સીન કર્યો હતો, તેરે નામનું જે shoot થયું હતું, જે જેલમાં તેરે નામમાં જે સલમાન ખાનને અહીંયા રાખવામાં આવ્યો હતો, એ જેલની અંદર આપણે આવી ગયા છે.
Right side photo भी ले सकते sir, take the picture video. अभी जमाना का ट्रीटमेंट चल रहा है दो साल से, अभी का क्लियर नहीं है. After that right side left side jail के अंदर कैदी लोग रेडी చూడండి jail inside.
જો બધા આપણને એવું લાગશે કે ઓરિજિનલ કેદી છે, પણ આ ઓરિજિનલ કેદી નથી. જ્યારે શૂટ થાય ત્યારે આ બધાને હટાવીને સલમાન ખાનને અહીંયા મૂકવામાં આવે છે અને એ રીતે શૂટિંગ કરવામાં આવે છે.
Hindi movie Sanjay Dutt, police Giri, Rowdy Rathod, Insaan movie and Bhola movie and Telugu movie Khaidi number one fifty and coming movie.
પાછી આપણી જો બસ પાછી જેલની બહાર નીકળી ગઈ અને પછી આપણે બીજા સેટમાં પહોંચી ગયા. આ છે આપણે મહાભારતનો ઓરિજિનલ સેટ છે. જો ભાઈ મહાભારતનું જે શૂટિંગ કરવામાં આવે છે એ આ સેટની અંદર કરવામાં આવે છે. અહીંયા મસ્ત મજાનું તમને એકદમ ઓરિજિનલ લાગશે, બધું ઓરિજિનલ ટોટલી. આ એક સેટ બનાવવામાં આવ્યો છે મહાભારતનો. ઉપર તમે જોશો જો દોયડા દેખાય છે તમને, એની ઉપર આખો સેટ એક જોરદાર સેટ બનાવવામાં આવ્યો છે. એટલે તમારે કહીએ કે ભાઈ આખા ઇન્ડિયાનો સૌથી મોટો સ્ટુડિયો એટલે અહીંયા હૈદરાબાદમાં રામોજી ફિલ્મ સિટીનો સ્ટુડિયો છે. આપણે જે અહીંયા મહાભારતનું સોંગ ને મ્યુઝિક વાગતું હતું એ આપણે મ્યુટ કરી દીધું છે. અને પછી જો આપણે બહાર નીકળીએ તો અહીંયા જો ભાઈ મસ્ત મજાનું રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું છે. અલગ અલગ રેલવે સ્ટેશન અહીંયા શૂટ ચાલે છે, પણ આપણે વગર જો અહીંયા અયોધ્યા લખેલું છે, એક બાજુ અયોધ્યા હશે તો બીજું બાજુ બીજું સ્ટેશન લખવાનું નામ હશે. અહીંયા ઓલરેડી કોઈ મૂવીનું જો ભાઈ આ ગોધરા લખેલું છે અહીંયા.
અહીંયા સામે પાછું બીજું કંઈક લખેલું હશે. એટલે જેવી પ્રકારની મૂવીમાં તમે જે સેટ બતાવો હોય એ તમે બતાવી શકો. સામે જો પાછું બીજું સ્ટેશન, અહીંયા ઓલરેડી મૂવી ચાલે છે એટલે આપણને શૂટ નહીં કરવા નહોતા કરવા દેતા, તો પણ આપણે કરી લીધું છે. અને જો ભાઈ આ જોરદાર એક સેટ છે જે બધાને ખબર છે. આપણે સોંગ મ્યુટ કર્યું છે. આ સેટ તમને બધાને જ ખબર હશે કે બાહુબલીનો સેટ છે. જે આખું જે મૂવી છે બાહુબલી એ આખું અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. એટલે અહીંયા જે ઓરિજિનલ બધા સેટ છે બાહુબલીના, આ અંદર જતાની સાથે તમારું તો આરામથી બે કલાક જોશો તો તો પણ તમે થાકી જશો, એટલો મોટો બાહુબલીનો સેટ બનાવવામાં આવ્યો છે. અને ફોટા માટે તો ખાસ છે, તમારે ફોટા પડાવવા હોય તો જોરદાર અહીંયા શૂટિંગ થાય તમારા માટે. આપણી પાસે એટલો ટાઈમ નહોતો તો પણ તમને આજે બતાવી દઈએ. અને અહીંયા આ જોતા જ તમારા પૈસા વસૂલ થઈ જવાના છે. બહુ મોટો છે. અહીંયા ખાઈ પી ખાવા પીવાનું બધી સુવિધા છે અને બધી જગ્યાએ આખા સ્ટુડિયોમાં તમે ગમે ત્યાં જાઓ તો જમવાની ને કેન્ટીન વ્યવસ્થા પણ છે. જો નાના છોકરા તો ખુશ થઈ જાય અહીંયા લઈ આવો એટલે. આખો ઓરિજિનલ સ્ટુડિયો છે બાહુબલી મૂવીનો. તમે જોશો સેમ બાહુબલી મૂવી અહીંયા શૂટ કરવામાં આવી છે. એટલે કહીએ બે હજાર એકરમાં આ સ્ટુડિયો બનાવવામાં આવ્યો છે. જો આ ભાઈ એક પ્રતિમા જોજો, આ પ્રતિમાને અડધી અડધી કરીને મૂકી છે કેમ કે બહુ મોટી છે, જે મૂવીમાં આપણને આખી બતાવવામાં આવી હતી. પછી આપણે બહાર નીકળીએ એટલે ફરીથી આવી રીતે બધા શોપિંગ મોલ કંઈ બી તમારે ખરીદી કરવી હોય એ કરી શકો છો. અને પછી આપણે બીજા એક નેક્સ્ટમાં પહોંચી ગયા. આ છે ચંદ્રમુખીનો સેટ. ચંદ્રમુખી મૂવી તો બધાએ જોયું જ હશે. આ ચંદ્રમુખીનો ઓરિજિનલ સેટ છે. અહીંયા ચંદ્રમુખી મૂવીનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. જો આ અહીંયા બતાવે છે કે આ ચંદ્રમુખી મૂવી બતાવવામાં આવે છે. અમુક જે અલગ અલગ છે પાર્ટ એ બતાવવામાં આવે છે કે અહીંયા આવી રીતે શૂટ થયું હતું અને આ સેટની અંદર થયું હતું. જો ઉપર છે ને મસ્ત મજાનો સેટ બનાવે. આ બધું એક દોયડા ઉપર બનાવવામાં આવ્યું છે. અને પાછા તમે બહાર નીકળશો, જો આ બાજુ આખું લંડન, પેરિસ, બધું અલગ અલગ. તમારે ગમે ત્યાં જવું હોય, કેનેડામાં જવું હોય, લંડનમાં જવું હોય તો એક બાજુ જાઓ તો લંડન આવે, એક બાજુ જાઓ તો અમેરિકા આવે, એક બાજુ કેનેડા આવે. પાછા આ રાજસ્થાન આવી ગયું. જુઓ ભાઈ, ઉપર ચડો એટલે રાજસ્થાન. એટલે અહીંયા પણ અલગ અલગ એકલો શો બતાવે છે. આપણે તમને આખું નહીં બતાવી શકીએ કેમ કે આપણે ખાલી ત્રણ ત્રણ જ કલાક ફર્યા હતા, આપણી પાસે ટાઈમ નહોતો. જો આ બધું ફોટોશૂટ માટે ફુવારા અને બધું છે. અને છેલ્લે બીજી જો છોકરાઓ માટે બધી અલગ અલગ પ્રકારની રાઇડ્સ છે અહીંયા, એ બધું ફ્રીમાં છે. અને જો ભાઈ હૈદરાબાદની મુલાકાત લો તો આ ભૂલતા નહીં, રામોજી ફિલ્મ સિટી અવશ્ય મુલાકાત લેજો એકવાર, બહુ મસ્ત જગ્યા છે. તો આપણે તો મસ્ત મજાની મોજ કરી હતી અને આપણે પાછા ઘર ભેગા થઈ ગયા હતા. તમે પણ આ બાજુ આવો તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. ચલો આવી રીતે નવા વિડીયોની સાથે મળશું. Bye bye.
અને ફોલો કરતા રહેજો.
कौन सा भगवान का बोल सकते हैं? इधर बड़े चप्पल रानी मीना भगवान मंदिर, Godless temple, Chennai Express, Meenamma temple. और राइट साइड मल्टीपर्पज बिल्डिंग, सामने सुप्रीम कोर्ट बोले तो सुप्रीम कोर्ट, कार्यालय बोले तो कार्यालय। स्टाइल मूवी गाना पे देख सकते हैं, सिंघम रिटर्न्स कोर्ट का सीन।